રણમાં પાણી નો આપું ને એ તો તો હું ભોજા મકવાણાની મેલડી નો કહેવાય. પણ બાપ, એક બાજુ મારી ભોજા મકવાણાની મેલડી છે, એક બાજુ મારા રાજકોટના રાજાની પાઘડી એક વખતના સમયની મારી પાસે હેઠે મેલાવનારી મારી માંડા સાહિયાની મહાણી મેલડી છે. જુગ જાય, જુગનો પાયો વયો જાય અને રાજકોટ રહ્યું ને ઈ કદાચ દેહ પલટાઈની મારી પાસે ફરી જાય, પણ મારી માંડિયાની મેલડી કહે કે જો ખેરડીની મારી પાસે ફરું ને એ તો તો જગતની મારી પાસે મને માંડા સાહિયાની મહાણીને કોઈ ઓળખે નહીં. એ મારા રાહુલિયા, કદાચ જગતની મારી પાસે પાંચસો પાંસઠ હલાવવા વાળા હોય ને તો એને હલાવવા દેજે. અને કદાચ પાંચસો પાંસઠ હલાવે ને તો ઘર આવે દાંત કાઢી અને કદાચ ખોખારો મારીને ખોખારે નો પકડું ને એ તો તો જગતની માલિકા હું માંડા સાહિયાની મેલડી નો કહેવાય, મેલડી નો કહેવાય, મેલડી નો.
મામલા દેવી મામલા, ભલે ભલે.
પણ બાપ, આ મેલડીના બની ગયા હોય ને એની વાતો છે. મેલડીનું બનવું ને એ કોઈ ઘરના રમકડા નથી હો. મારી નાની મેલડીનું બનવું હોય ને તો કદાચ એક એક દીકરાની મૂડી હોય, દીકરો એક ખાટલે મરવા પડ્યો હોય અને મેલડી ના પાડે ને કે ન જાતો, તેથી દીકરાને ઓળ ઓળીને દિવાળી કરી નાખજો, પણ મારી મેલડી તો મેકતા નહીં હો. અને કદાચ ઈ તારે મેલડી ના પાડી ગઈ હોય કે તારા દીકરાનું મોઢું નથી જોવા જાવું અને ન જોવા જાતા, એ ભલા માણા કદાચ દીકરાની નનામી બંધાઈ અને કદાચ મહાનની માલિપા લઈ જતા હોય અને મેલડીએ ના પાડી હોય ને એ તો ન જાતા, પણ મહાન આવે તો ન્યાથી કદાચ એ નનામીની માલિપાથી દીકરાને ઊભા ન કરે ને એ તો તો મારી ભોજા મકવાણાની અને મારી માતા સાહિયાની મહાણી નો કહેવાય. પણ બાપ, આ મહાણીનો ભોજા મકવાણાની મેલડીનો બોલ કેવો છે? મનાઈ તો મારી માનતા મનાઈ જો, મારા નામને પગે લગાતું હોય ને તો પગે લાગજો, પણ મારી એને સારો સતારો ન કરતા. અને બાપ, ઈ મેલડી હું કહીશે સાંભળજો કે રાહુલ જો હોય તોય ભલે, મારો મનસુખિયો હોય તોય ભલે, કોઈને કહેવા હોય ને તો મને મેલડીને બે શબ્દ કહી દેજો, પણ બે માંથી એકેય મારા દીકરાને કોઈ ન કહેતા હો. હું મેલડી કાળી નાગણ કહેવા, હું નસિયલ નાગરી કહેવા. અને કદાચ મારા રાહુલિયાને કે કોઈ મનસુખિયાને એ કોઈ ઢોલનો ઘા કરી જાય અને કદાચ ઝાપટ અડાડી જાય, ત્યારે મારી મેલડી હું કહેતી હોય કે કદાચ ઈ ઝાપટ અડાડી અને પાછો વળે જો વાહે સોટી ન જાવ ને એ તો તો જગતની માલિકા હું ભોજા મકવાણાની અને માંડા સાહિયાની મેલડી ન.